ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાની ગ્રામ પંચાયતે સમગ્ર ગુજરાતના ગામડાઓને નવો રાહ ચીંધ્યો છે. ગામના સરપંચ ધર્મેન્દ્રભાઈ હેજમે આગવી સૂઝબૂઝથી ગ્રામ પંચાયતના 125 વર્ષ જૂના જર્જરિત બનેલા રેકોર્ડને સ્કેન કરી તમામ રેકોર્ડની પીડીએફ બનાવી સુરક્ષિત કરી દીધો ડેટા, જેના કારણે જન્મ મરણના દાખલા સહિતની કામગીરી ચપટી વગાડતા જ થઈ જાય. ગ્રામ પંચાયતની hi-tech કામગીરીની લોકો પણ સરાહના કરી રહ્યા છે.
સામાન્ય રીતે આપણે જોઈએ તો મોટાભાગના ગામોમાં વિકાસની દૃષ્ટિએ જોવા જઈએ તો સરકારી ગ્રાન્ટોમાંથી જે પણ રોડ, રસ્તા, પાણી, લાઇટના કામો થતા હોય એ થતા હોય છે. પણ મારા આવ્યા પછી મેં એવું વિચાર્યું કે આ કામો તો સરકારની ગ્રાન્ટોમાંથી થશે જ તે, પણ એવું આપણે કયું કાર્ય કરીએ જેના લીધે ગામને આધુનિક વિકાસ તરફ લઈ જઈએ. તો ખાસ કરીને સૌ પહેલાં જે આપણે જે જગ્યાએ બેસવાનું છે એ gram panchayat કચેરીનું રિનોવેશન કરી એને આધુનિક અને ડિજિટલાઇઝેશન ઉપર આગળ લાવી અને લોકોને તાત્કાલિક તમામ જે આ કચેરીના કામકાજના કાગળો છે એ તાત્કાલિક મળી રહે એ માટે અમે પહેલ કરી. ત્યારબાદ આપણે એવી જો વાત જોવા જઈએ તો અમુક ગ્રામ પંચાયતો ગુજરાતની ગ્રામ પંચાયતોમાં જે જોવા ના મળે એવા અમુક એવા જે કાર્યો છે એ કાર્યો અમે કરવાની પહેલ કરી.
ઉમરાળા ગામમાં ક્યાંય પણ દીકરીનો જન્મ થાય ત્યારે તેના માતા પિતાને બોલાવી સરપંચ અને પંચાયતના સભ્યો દ્વારા તેનું સન્માન કરી ચાંદીનો તુલસી ક્યારો અને ચાંદીની ગાય અર્પણ કરાય છે. સરપંચ દ્વારા અનેક નવી યોજનાઓ કાર્યરત કરાઈ છે, જેમાં યુવાઓ અને બાળકો માટે રમતગમતના સાધનો, ફ્રી વાઈફાઈ, નોટબુક વિતરણ, સ્કૂલ ડ્રેસ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગામને હરિયાળું બનાવવા માટે દર વર્ષે ટ્રીગાર્ડ સાથેના 200 વૃક્ષોનું રોપણ પણ કરવામાં આવે છે. તેમજ તાજા શાકભાજી મળી રહે તે માટે લોકોને શાકભાજીના બીજનું પણ વિતરણ કરાય છે. જ્યારે આરોગ્ય સુવિધા માટે વ્હીલચેર, વોકર તેમજ મેડિકલના સાધનો પણ વિનામૂલ્યે અપાય છે. સરપંચ દ્વારા કરવામાં આવી રહેલી કામગીરીમાં ગામ લોકો પણ ખભે ખભો મિલાવી સહયોગ કરી રહ્યા છે.